સુરતના કામરેજના દેરોદ ગામમાં હીરા ઉદ્યોગમાં મંદીના કારણે નોકરી ગુમાવનાર એક રત્ન કલાકારે આપઘાત કરી લીધો છે. અમરેલી જિલ્લાના માલવાડ ગામના વતની અને હાલ દેરોદમાં રહેતા 45 વર્ષીય કપિલભાઈ મનુભાઈ નિમાવતે મુખ્ય રસ્તા પર ઝેરી દવા પી લીધી હતી. કપિલભાઈ હીરા ઉદ્યોગમાં મજૂરી કરીને પોતાના પરિવારનું ગુજરાન ચલાવતા હતા. તેમને બે નાના બાળકો છે, 9 વર્ષની દીકરી અને 5 વર્ષનો દીકરો. છેલ્લા કેટલાક સમયથી હીરા ઉદ્યોગમાં આવેલી મંદીના કારણે તેમની નોકરી છૂટી ગઈ હતી. નોકરી ગુમાવ્યા બાદ નાની મોટી લોન ભરપાઈ કરવામાં મુશ્કેલીનો સામનો કરી રહ્યા હતા. આ પરિસ્થિતિને કારણે તેઓ માનસિક તણાવમાં હતા. હતાશામાં આવીને તેમણે દેરોદ ગામના મુખ્ય રસ્તા પર ઝેરી દવા પી લીધી હતી. બેભાન અવસ્થામાં મળી આવેલા કપિલભાઈને તાત્કાલિક નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જ્યાં ફરજ પરના ડોક્ટરે તેમને મૃત જાહેર કર્યા હતા. ઘટનાની જાણ થતાં કામરેજ પોલીસે ગુનો નોંધીને તપાસ શરૂ કરી છે. ત્યારે આ મામલે ડાયમંડ વર્કર યુનિયનના ઉપપ્રમુખ ભાવેશ ટાંક શું કહી રહ્યા છે તે સાંભળીએ તેમના શબ્દોમાં.
નમસ્કાર, હું છું Bhavesh Tank, diamond worker union vice president. આજે ફરીવાર એક રત્ન કલાકારે સુસાઇડ કર્યું છે અને આની સાથે છેલ્લા 18 મહિનામાં 75 કરતા વધારે રત્ન કલાકારોએ આત્મહત્યા કરી છે. કપિલ નિમાવત નામના રત્ન કલાકાર, જેની ઉંમર 45 વર્ષ છે, 5 વર્ષનો છોકરો છે અને 9 વર્ષની છોકરી છે. તો આ બાળકોનું કોણ? સરકારને વારંવાર રજૂઆત કરી છે કે રત્ન કલાકાર જે આત્મહત્યા કરે છે એના પરિવારને મદદ કરવામાં આવે. હીરાના મંદીના કારણે આ રત્ન કલાકારે આત્મહત્યા કરી છે. જે પેકેજ જાહેર કર્યું છે એ પેકેજની અંદર અર્ધ બેરોજગારનો સમાવેશ કરવામાં આવ્યો નથી. 13,500ની ફી માત્ર ને માત્ર જાહેર કરવામાં આવી છે. હું તમને આજે એ જ કહેવા માંગુ છું કે સરકાર આની અંદરથી નોંધ લે, નહીતર આવા કેટલાક પરિવારોના માળાઓ વિખાઈ જશે. એટલું જ કહેવા માંગુ છું સરકારને કે પેકેજની અંદર જે સુધારો માંગવામાં આવ્યો છે એ સુધારો કરવામાં આવે અને આત્મહત્યા કરનાર રત્ન કલાકારના પરિવારને મદદ કરવામાં આવે. આ ગુજરાતની સરકાર જો દારૂ પીતા હોય, લઠ્ઠાકાંડની અંદર મરી જનાર વ્યક્તિને જો 4 લાખ રૂપિયાની સહાય કરતી હોય, તો જેને સુરતને બનાવ્યું છે ડાયમંડ સિટીમાં, ડાયમંડ સિટીનું નામ જેને વિશ્વની અંદર વિખ્યાત કર્યું છે, રત્ન કલાકારના પરિવારને કેમ મદદ કરવા માટે આગળ નથી આવતી? સૌથી મોટો પ્રશ્ન છે. આવનારા દિવસોની અંદર આત્મહત્યાના બનાવ ન બને એ બાબતે પણ સરકારે વિચારવું જોઈએ અને રત્ન કલાકારોની હજુ વારે આવવું જોઈએ.
Ramesh Khambhati, Divyang news, Kamrej, Surat.